Rajula ડુંગર મહુવા માર્ગ ઉપર રોડની બંને સાઈડ સેફ્ટી ગાર્ડ નહીં લગાવતા હોબાળો. મકાન અને માર્ગ વિભાગના વર્ક ઓર્ડરમાં રસ્તાની બંને સાઈડે સેફ્ટી ગાર્ડ ગ્રીલ લગાવવાનો ઉલ્લેખ હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા સેફ્ટી ગાર્ડ ગ્રીલ નહીં લગાવતા સ્થાનિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ કરાઈ રજૂઆત.
મારું નામ નીતિન કુમાર સુરાભાઈ સોંદરવા. મારું ગામ આ ડુંગર છે અને આ કાયમિકનો મારો રસ્તો છે. આ રોડ બન્યો પછી અહીંયા અહીંથી લગભગ વીસ ફૂટ કે પચીસ ફૂટની ઊંડાઈ છે. અહીંયા સાઈડ ગ્રીલ કરવી જોઈએ પણ કરી નથી. આ કયા ખાતામાં આવે ને કોના ખાતામાં આવે? અને કે અહીંયા એવું ઢેર ખાતું છે કે અહીંયા કોઈ ધ્યાન આપતું નથી ને અહીંયા કેટલા અકસ્માત થયેલા છે પણ કોઈ હવે મરવાની રાહ જોતી એવું.